નહીં આવે, લાઇટ આવે, લાઇટ આવે.
ચલો, થોડા પાણી નીકળે સાઈડ પર આવી. ભાઈ, આમ આવો તો.
Andada ગામના સરપંચ છે સતીશભાઈ વસાવા, એવું તારીખ 12/10/2017ના રોજ ગુમ થયેલ હતા. આ ગુમ થયેલ સંદર્ભે એક જાણવા જેવું અંકલેશ્વર પોલીસ સ્ટેશન, સિટી પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ હતી, જે 2 દિવસ પહેલાં એમની ડેડ બોડી છે એ સીમમાંથી દટાયેલી હાલતમાં મળી આવેલ હતી. એ સંદર્ભે 9/2017નો ગુનો 302 with atrocity Ankleshwar city police સ્ટેશનમાં દાખલ થયેલ છે. આ ગુનાના સંદર્ભે તપાસ કરતા કાલના દિવસમાં 4 આરોપીઓ અટક કરેલા છે, જેમાં નારસંગ વાળા, કુણાલભાઈ પરમાર, અનિલ વસાવા અને નિલેશ વસાવા છે. ગુનાની તપાસ હાથ ધરતા સૌથી પહેલાં આરોપી જે છે વાળા, એનું વિશેષ નિવેદન લેતા વાળાના હકીકત પ્રમાણે એણે એવું જણાવેલ છે કે આખું પૂર્વ આયોજિત કાવતરું હતું, જે કુણાલભાઈ પરમારે આખું પૂર્વ આયોજિત કાવતરું રચેલ હતું અને એમાં કુણાલભાઈને પૈસા આપીને મરણ જનાર છે સતીશભાઈ વસાવા, એમને એક પર્ટિક્યુલર જગ્યાએ એટલે કે અમરતપુરાનું જે દેરી છે ત્યાં લઈ આવવા માટે આખો એક પ્લાન ઘડેલો હતો. એ પ્રમાણે નારસંગવાળાએ તારીખ 12/4/2017ના રોજ જે મરણ જનાર સતીશભાઈ છે એમને પોતાના ઘરેથી લઈ અને હનુમાન દેરી જે અમરતપરાના સીમમાં આવેલું છે ત્યાં લઈ ગયેલો હતો. પૂર્વ આયોજિત કાવતરા મુજબ જે બનાવવાળી જગ્યા છે ત્યાં બે નિલેશ અને અનિલ એ જગ્યા પર છુપાયેલા હતા. વાળા છે એ મરણ જનારને અહીંયા એક બાધા રાખેલી છે એવું કહી અને હનુમાન દેરી પર લઈ ગયેલો હતો. જ્યારે તે પોતાની બાધા પૂરી કરવા માટે દેરીની સામે બેઠેલો હતો ત્યારે પાછળથી જે બે આરોપીઓ પહેલેથી સંતાયેલા હતા એમણે ત્યાં ખાડા પાસેથી બહાર નીકળી અને મરણ જનારના માથામાં પાઇપથી ફટકો મારેલ છે અને ફટકાના મારને કારણે મરણ જનાર છે એ જગ્યા પર જ એમનું મોત નીપજેલ હતું. ત્યારબાદ ત્રણેય આરોપીઓ એટલે કે નારસંગ, અનિલ અને નિલેશ એ ત્રણેય જણાએ એને ત્યાં જે ખાડો છે એમાં ઉપરથી ફેંકી દીધેલો હતો અને ફેંક્યા પછી એને ઢસડીને લગભગ 250 મીટર જેટલો દૂર બીજો એક ખાડો આવેલો છે ત્યાં એની લાશ દાટી દીધેલ હતી અને ત્યારબાદ ત્રણેય જણા છે એ જ બનાવવાળી જગ્યાએથી ભાગી ગયેલા હતા. અત્યારે.